નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વરસાદના એકથી વધુ રાઉન્ડને લઈને ફરી એક મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ એકવીસથી લઈ અને અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ સુધીની મોટી આગાહી સામે આવી રહી છે. તો આગાહી સમયમાં વાતાવરણ કેવું રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં વિડીયોને એક લાઇક કરી જે લોકો ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય. મિત્રો, અશોકભાઈ પટેલે એકવીસ જૂન બે હજાર પચીસના રોજ આગાહી કરતા જણાવ્યું હતું કે અનુસાર ચોમાસુ રેખા જયપુર, આગ્રા, રામપુર, દેહરાદૂન, શિમલા તથા મનાલી પરથી પસાર થાય છે. ચોમાસાના આગળ વધવા માટે સંજોગો અનુકૂળ છે અને આવતા બે દિવસમાં ઉત્તરીય અરબી સમુદ્રના બાકીના ભાગો, રાજસ્થાનના વધુ કેટલાક ક્ષેત્રો, પશ્ચિમી ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશના બાકીના ભાગો, જમ્મુ કાશ્મીર, બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, લદ્દાખના કેટલાક ભાગોમાં પ્રવેશ કરશે અને ત્યાર પછીના બે દિવસમાં કાશ્મીર, લદ્દાખના બાકીના ભાગો અને પંજાબ, હરિયાણા, ચંડીગઢ તથા દિલ્હીના કેટલાક ભાગોમાં એન્ટ્રી લેશે. પ્રવર્તમાન પરિબળો વિશે તેમણે કહ્યું કે એક લો પ્રેશર દક્ષિણ પશ્ચિમી બિહાર તથા આસપાસના વિસ્તારોમાં કેન્દ્રિત છે. તેને સંલગ્ન અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્યમ ટ્રોપોસ્ફેરિક ઊંચાઈ સાથે દક્ષિણ તરફી ઝૂકે છે, જે ઉત્તર પશ્ચિમ તરફ ખસીને નબળું પડશે. એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પૂર્વ રાજસ્થાન તથા આસપાસમાં નીચલા ટ્રોપોસ્ફેરિક લેવલ પર છે. ટ્રફ ઉત્તર પૂર્વ બાંગ્લાદેશથી દક્ષિણ ગુજરાત સુધી ફેલાયું છે, જે દક્ષિણ પશ્ચિમ બિહારના લો પ્રેશરના સર્ક્યુલેશન સુધી પસાર થાય છે. આવતા દિવસોમાં દક્ષિણ ગુજરાતથી કેરળના દરિયા કિનારા સુધીનો ઓફશોર ટ્રફ કેટલીકવાર સક્રિય રહેશે અને ચોમાસુ ગતિવિધિને મદદ કરશે. પૂર્વ ભારતથી ગુજરાત તરફ શિયર ઝોન અથવા સાયક્લોનિક સર્ક્યુલેશન વિકસવાની સંભાવના છે, જે વરસાદી વિતરણ પદ્ધતિને અસર કરશે. બાવીસ જૂને બિહારથી ગુજરાત સુધી વિશાળ સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળશે. પચીસ જૂને ગંગેટિક પશ્ચિમ બંગાળ તથા આસપાસ નવું સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવશે, જે બિહાર પશ્ચિમ બંગાળનું સર્ક્યુલેશન ગુજરાત તરફ આવશે અને બહોળું સર્ક્યુલેશન સર્જાશે. સત્યાવીસ જૂન સુધીમાં આ વિશાળ સર્ક્યુલેશન સંકોચાઈને મધ્યપ્રદેશ તથા ગુજરાત નજીક કેન્દ્રિત થઈ શકે છે. મિત્રો, અશોકભાઈ પટેલે એકવીસથી અઠ્યાવીસ જૂન સુધીની આગાહી કરતા જણાવ્યું હતું કે આ સમયગાળામાં અમુક દિવસો છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ દસથી પાંત્રીસ મીમી થઈ શકે છે, જ્યારે અન્ય દિવસોમાં વ્યાપક વિસ્તારોમાં હળવો મધ્યમ દસથી પાંત્રીસ મીમી વરસાદ થઈ શકે છે. કુલ વરસાદ બેથી ચાર ઇંચ રહી શકે છે. ભારે વરસાદ ધરાવતા વિસ્તારોમાં અમુક દિવસે દોઢથી ચાર ઇંચ સુધીનો વરસાદ શક્ય છે અને આ ભાગોમાં આગાહીના સમયગાળાનો કુલ વરસાદ આઠ ઇંચ કે તેથી પણ વધુ રહી શકે છે. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા હવામાનને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.